મારું નામ જોશી યોગિની સુરેશભાઈ છે. હું મેં કન્યા શાળામાં અભ્યાસ કર્યો છે. પછી ત્યાર પછી હું પાંચ વર્ષ માંડવી ખીમજી રામદાસમાં અભ્યાસ કર્યો છે. પછી ત્યાંથી પાંચ વર્ષ મેં તોલાણી કોમર્સ તોલાણી કોમર્સ કોલેજમાં અભ્યાસ કર્યું છે. આ બધા સફર પછી પણ હજી મારું સ્ટડી ચાલુ છે. હું જીપીએસસીની તૈયારી પણ કરું છું સાથે સાથે. મને આજે આ કુમાર શાળા નંબર બેમાં ધ્વજવંદન કરવાનો મોકો આપ્યા બદલ હું આખા સ્ટાફનો અને ખાસ કરી અને શાળાના પ્રિન્સિપલ આચાર્યશ્રીનો આભાર માનું છું. જ્યારે છવ્વીસમી જાન્યુઆરી આપણો પ્રજાસત્તાક દિવસ છે, જ્યારે આ પ્રજાસત્તાક દિવસે આપણે બધા આપણા દેશની અંદર રાષ્ટ્રની ભાવના થાય, ભાવના ભાવનાઓ થાય અને ભાવનાઓને આપણે વ્યક્ત કરવા માટે આપણે વર્ષની અંદર બે પ્રજાસત્તાક દિવસ અને સ્વતંત્રતા દિવસ તરીકે બે દિવસને ઉજવીએ છીએ. છવ્વીસમી જાન્યુઆરી છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણે રાષ્ટ્રમાંથી પ્રજાસત્તાક એટલે કે પ્રજાનું સામ્રાજ્ય બની શકે એવી રીતના આપણે આગળ વધવામાં આવ્યું છે. જ્યારે છવ્વીસમી જાન્યુઆરીના આપણા દેશના બંધારણ ઘડવા માટે બંધારણ ઘડવા માટે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને સાથે એની ટીમ બધા સાથે મળી આપણે સમાન હક મળે, સમાન ન્યાય મળે અને સમાન રીતે સ્વતંત્રતા મળે તેના માટે બધા પ્રયાસો કરી આપણા દેશને એક આપણે બંધારણ અર્પણ કર્યું છે. જે આપણે બંધારણને કર્તવ્યપૂર્વક અને કર્તવ્ય નિષ્ઠાથી આપણે એને નિભાવીશું તો અને સાથે સાથે એમના સાથ સહકાર સાથ સહકારની જે જેમ એવી રીતે એ લોકો જેમ મળી અને સાથ સહકારથી આપણું બંધારણ બનાવ્યું છે, તેમ આપણે પણ સાથ સહકાર કરી આખા દેશને આગળ ને આગળ વધારવાનો પ્રયત્ન કરીએ. જય હિન્દ, અસ્તુ.
મારું નામ કેડી મહેશ્વરી, મુખ્ય શિક્ષક, શ્રી નલિયા કુમાર શાળા નંબર બે. આજરોજ છોતેરમાં પ્રજાસત્તાક પર્વની શાળામાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમ સંદર્ભે ધોરણ એકથી કરી અને આઠના વિદ્યાર્થીઓએ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. તેમજ શાળામાંથી જે જે વિદ્યાર્થીઓએ જુદી જુદી પરીક્ષામાં પાસ થયા છે, સીઈટી, જ્ઞાન સાધના, એ વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ મનજી બાપુ દ્વારા આ શાળામાં સીસીટીવી કેમેરા આપવામાં આવ્યા હતા, તો એમને પણ આજે યાદ કરી, નમન કરી અને શાળા પરિવાર તેમજ એસએમસી વતી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આજ રોજ ખાસ જામનગરથી ચાંદ્રા પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. એમના દિનેશભાઈ ચાંદ્રા પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા, તો બાળકોને એમના દ્વારા મીઠું મોઢું કરવામાં આવ્યું હતું. તેમજ જેમના હસ્તે આજે આપણે ધ્વજવંદન કર્યું એવા નલિયા ગામની દીકરી યોગિનીબેન અને એમના પરિવાર દ્વારા પણ બાળકોને પેંડા અને ચેવડો આપવામાં આવ્યો હતો. એ બદલ શાળા પરિવાર અને એસએમસી વતી એમનું પણ ખૂબ ખૂબ ધન્યવાદ.